હા.
આમાં શું છે આ થેલીમાં? હમ બંધ કરવાનું તમારે દારૂ?
આ તો માજી માણસ લઈ ગયા કોણ?
વિડીયો પણ ક્યાંય નહીં જાય. દારૂ વેચાણ તું વિડીયો વાયરલ કરી નાખીશ.
હા હા.
મોક, એ મોક, થેલી મોક હમણાં.
નમસ્કાર દર્શક મિત્રો, આ વિડીયો એ ભુજના જુરા ગામનો છે. એક મહિલાએ જ્યાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે ત્યાં જાય છે, બુટલેગર એની સાથે જે રીતના વર્તન કરે છે જોતા પ્રશ્ન એમ થાય કે કોણ માણસ આવીને સામેથી બોલે. એ મહિલા રાત્રે આંગણવાડીની બાજુમાં જે પુરુષો દારૂ પીતા દેખાય છે, પોટલી પણ ત્યાં પડેલી છે અને પુરુષોને ધમકાવીને એવું કહે છે કે અહીંયા આંગણવાડીમાં બાળકોને એટલે ભણવા કોઈ નથી મોકલતું, કારણ કે તમે અહીંયા આખો દિવસ દારૂ પીતા હો છો. ખુલ્લેઆમ દારૂ વેચાય છે, કોણ વેચે છે, કેવી રીતના વેચાય છે, એની પાછળ કોણ છે, કોના રહેમ નજર હેઠળ આ વેચાય છે એ બધાને બધી જ ખબર છે અને છતાં કોઈ બોલવા માટે તૈયાર થતું નથી હોતું. ભુજથી આવેલો આ વિડીયો એ બતાવે છે કે ગુજરાતમાં આપણે દારૂબંધીની માત્ર વાત કરીએ છીએ, એક મહિલાને આ આવી રીતના દારૂના આડે જઈ અને લાઈવ રેડ કરવી પડે તો પ્રશ્ન એ થાય કે પોલીસ શું કરી રહી છે, પોલીસ ક્યાં ઊંઘી રહી છે? દર વખતે જ્યારે પોલીસના કામની પ્રશંસા થતી હોય ત્યારે બધાને ગમતું હોય, પણ જ્યારે ટીકા થતી હોય કે પોલીસ કામ નથી કરતા એવું કહેતા હોય ત્યારે પોલીસે એ ક્યારેય સ્વીકારશે કે આ બધું એમની આંખ આગળ થઈ રહ્યું છે અને છતાં પણ એ ધ્યાન નથી આપતા. સંગીતાબેન મહેશ્વરી એમનું નામ છે. ત્યાં ગામના જે મહિલા છે અને સાથે પછી સામાજિક કાર્યકર્તાઓ અને સામાજિક કાર્યકર્તા બીજા બહુ જ બધી બહેનો ત્યાં ભેગી કરી અને એ અડ્ડા ઉપર જાય છે ત્યારે બુટલેગર એમના હાથમાંથી કેમેરો લે છે, એટલે ફોન લેવાની કોશિશ કરે છે, ખરાબ વર્તન કરે છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા છતાં પણ પોલીસે બુટલેગર સામે એક્શન કેમ નથી લેતી એ મોટો પ્રશ્ન છે. ત્યાંથી આવેલો એ વિડીયો જોઈએ એટલે આપણને ખબર પડે કે દારૂબંધીના ધજાગરા તો ઉડી જ રહ્યા છે, પણ પોલીસ કેટલી નિંદ્રામાં હોય છે એનું પણ આ સબૂત છે અને એ પણ એમાં દેખાઈ રહ્યું છે. તો ભુજથી એ જે વિડીયો સામે આવ્યા છે તેના ઉપર નજર કરીએ.
શું કરો છો અહીંયા અત્યારે? હમ શું કરો છો અહીંયા?
શું ભાઈ?
આમાં શું છે? થેલીમાં શું છે? હમ શું છે થેલીમાં? દારૂ છે?
હા.
આમાં શું છે આ થેલીમાં?
હમ બંધ કરવાનું તમારે દારૂ?
આ તો માજી માણસ લઈ ગયા કોણ?
દારૂ તમારે બંધ કરવાનું છે?
બંધ કરી.
ક્યારે બંધ કરશો?
સાંજી.
હે?
સાંજી જેવું.
3 દિવસથી સરપંચને ફોન કરું છું. શું નામ છે તમારું?
સરપંચ ખેતાજી.
હે?
સરપંચ ખેતાજી.
દારૂ બંધ કરવાનો?
હા, બંધ થઈ ગયા ને.
થેલીમાં ભરો દારૂ, થેલીમાં ભરો. વિડીયો વાયરલ કરી નાખીશ. ભરો થેલીમાં.
હા, ભરી ભરી.
આ શું કરો છો? પીવો છો? પીવો છો? પીવો છો દારૂ? પીવો. તમારી રીતે બેઠા છો? આ તમારી રીત છે? તમારી રીત છે? આ આંગણવાડી છે અહીંયા, આંગણવાડી. આ રહી આંગણવાડી. તમારા લીધે આંગણવાડી બંધ છે. નાના નાના છોકરા અહીંયા 2 કિલોમીટર આંગણવાડીમાં જઈ રહ્યા.
બેન, અમે તો ના નથી કરી અહીંયા ભણવા આવે.
મારે ભણવા આવે અહીંયા લેડીસો. તમે લોકો જેન્ટ્સ અહીંયા, તમે લોકો જેન્ટ્સ દારૂ પીતા હોય, લેડીઝ મૂકો આવે છોકરાઓને?
ના ના, અહીંયા ના.
3 વર્ષના છોકરા એકલા આવે અહીંયા? નો આવે ને? આ દારૂ બંધ કરી દેજો, નકર હું રેડ કરાવી નાખીશ.
ના ના, બંધ કરી.
ગામની શરત પર મને પોલીસને ફોન કરતા આવડતું તો ગામની શરમ મેં ફોન નથી કર્યો હો.
હા.
રેડ કરી નાખીશ હું.
હા હા.
વિડીયો પણ ક્યાંય નહીં જાય. દારૂ વેચાણ તું વિડીયો વાયરલ કરી નાખીશ.
હા હા.
મોક, એ મોક, થેલી મોક હમણાં.